વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રી પ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદાહ. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજે આપણે 64 પદીના 37ના પદની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. કૃષ્ણ પધાર્યા કેડેની વાત શ્રી ભાગવતે ભાખી, કર્યો અસુરે બહુ ઉત્પાત, હરિનારી ઘેર રાખી. અર્જુનનું ન ઉપજ્યું કાંય, ગાંડીવતે ઘણું એ હતું, તોય ન થઈ તેહની સાય, બુઢાપણ આવ્યું નહોતું. માટે પ્રભુ ગયા પછી એમ થાય તેના સંશય શિયા, સમા સમૂહ રહે કહો કેમ, જેના રખવાળ ગયા. માટે સમજી સર્વે સુજાણ, વચનમાં વળગી રેજો. કહે નિષ્કુળાનંદ નિર્વાણ, કઠણ પળ આવી છે જો. ભગવાન સ્વામિનારાયણે આ પૃથ્વી પર પધારીને દિવ્ય અલૌકિક કાર્ય કર્યું. એમાં બધા ઢોંગી હતા, ધુતારા હતા, ખાકી બંગાળી બાવા હતા અને ભગવા કપડા પહેરીને ભભૂતિ લગાવીને ફરીને ઢોંગ ધતુર કરતા હતા, લોકોને પરેશાન કરતા હતા. એવા સમયની અંદર ભગવાન સ્વામિનારાયણે અષ્ટ પ્રકારના ધન અને સ્ત્રીના ત્યાગી બનાવી સમાજને એક દ્રષ્ટિ આપી કે સાધુ કોને કહેવાય.
કાલી રોટી ઓર ધોળી દાળ ના સીધા માગી ગામના ગામ રંજાડતા, એવા ખાખી બંગાળીનું હવે ચાલતું નથી. કારણ કે સમાજને ખ્યાલ આવ્યો કે સાધુ નિર્માની હોય, નિસ્વાદી હોય, નિષ્કલંક હોય, પરિશુદ્ધ ચારિત્રવાન હોય, ધર્મવાળા હોય, સદાચારી હોય, નિર્દંભ હોય, નિષ્કપટ હોય અને સમાજને સાચી દિશા બતાવવાવાળા હોય, ધર્મનો ઉપદેશ આપવાવાળા હોય. એની જગ્યાએ અત્યાર સુધી આ બધા ખાકી બંગાળી બાવાઓ આપણને હેરાન પરેશાન કરીને આપણી પાસેથી સીધું સામાન માગતા, આપણને પરેશાન કરતા. હવે એ તમામ બુદ્ધિશાળી વર્ગે આ પ્રકારની સાધુ સંતોની ખાકી બંગાળીની સેવા કરવાનું બંધ કર્યું એટલે બરાબરના ખીજાયા. અને મહારાજના સમયની અંદર પણ મહારાજના સંતોને ઘણા બધાને મારતા, તિરસ્કાર કરતા, મારી નાખતા. અને એ બધાએ તો ત્યાં સુધી નક્કી કર્યું હતું કે ગમે તેમ કરીને ભગવાન સ્વામિનારાયણને મારી નાખો, એના માટેના પણ પ્રયત્નો કર્યા હતા, પરંતુ કોઈનું કંઈ ન ચાલ્યું. મહારાજ સ્વધામ પધાર્યા પછીની વાત છે કે બધા હવે અકળાવ્યા, ભગવાન ગયા, જેણે આ સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના કરી છે, આટલા સંતો બનાવ્યા, આટલા મંદિરો બનાવ્યા અને આટલો બધો સત્સંગનો વિસ્તાર કર્યો, એ ભગવાન તો સંસ્થાપક હતા, એ તો ગયા, હવે બધું પડી ભાંગશે. પરંતુ ભગવાનનું કાર્ય કોઈ દિવસ અટકતું નથી. પાંચ ભૌતિક શરીર દ્વારા ભગવાન આ પૃથ્વી ઉપરથી અદૃશ્ય થયા, પરંતુ ભગવાન સ્વામિનારાયણે પોતાનું પ્રગટપણું ગુણાતીત સંત દ્વારા આ પૃથ્વી ઉપર ચાલુ રાખ્યું છે. અને જેવી રીતે આપણે સૌ જાણીએ છીએ, ભગતજી મહારાજે જ્યારે મહુવામાં દેહત્યાગ કર્યો અને તે વખતે શાસ્ત્રીજી મહારાજ રાજકોટમાં બિરાજમાન હતા અને તે વખતે બાજુમાં રામજી ભટ્ટ બેઠા હતા અને એમને સમાચાર મળ્યા કે ભગતજી મહારાજ ધામમાં પધાર્યા. શાસ્ત્રીજી મહારાજને જેમ હરણને ગોળી વાગે ને જે વસમું લાગે એવું વસમું તો લાગ્યું, પરંતુ રામજી ભટ્ટ તે વખતે એવું બોલ્યા કે ભગતજી મહારાજ ધામમાં ગયા, હવે પૃથ્વીનું મંગળ ગયું. અને તે વખતે શાસ્ત્રીજી મહારાજ એકદમ સ્વસ્થ બનીને રામજી ભટ્ટને કહ્યું કે સત્પુરુષ પૃથ્વી ઉપરથી કદી જતા જ નથી, એમનું પ્રગટપણું ચાલુ ને ચાલુ છે, મહારાજનો કોલ છે. વહેતી કીધી અક્ષરવાટ પુરુષોત્તમ પ્રગટી રે. મહારાજ હતા ને ત્યારે જ કલ્યાણ થતા ને ત્યાર પછી કલ્યાણ થવાનું દરવાજો બંધ કરી દીધો એવું નથી.
વર્ષો સુધી આ પૃથ્વીનું તળ રહે ત્યાં સુધી અનંત જીવના કલ્યાણ થતા જ રહે, થતા જ રહે, થતા જ રહે. એવો કલ્યાણનો દરવાજો ખોલી આપ્યો છે, રસ્તો કરી આપ્યો છે, દિશા બતાવી છે, ધર્મની સ્થાપના કરી છે. એવા સંત દ્વારા પોતાનું પ્રગટપણું મહારાજે ચાલુ રાખ્યું છે. અને મહારાજ જ્યારે ધામમાં પધાર્યા અને લક્ષ્મીવાડીની અંદર મહારાજના દિવ્ય પાંચ ભૌતિક શરીરનો અગ્નિ સંસ્કાર કર્યો અને તે વખતે ગુણાતીતાનંદ સ્વામી હાથમાં લોટો લઈને બહિર્ભૂમિ જવા માટે પાછળના ભાગમાં નીકળ્યા અને ત્યાં આગળ ધોરિયામાંથી પાણી વહેતું હતું અને એની આજુબાજુ જે લીલી ધ્રો હતી એ જોઈને વિચાર આવ્યો કે જેવી રીતે આ લીલી ધ્રોનું જીવન જળ છે, મારા જીવન તો ભગવાન સ્વામિનારાયણ હતા, એ ગયા. આ વિચાર સાથે મૂર્છાવશ થઈ અને પૃથ્વી ઉપર ઢળી પડ્યા. તે વખતે ભગવાન સ્વામિનારાયણ દિવ્ય સ્વરૂપે ત્યાં પધાર્યા, ગુણાતીતાનંદ સ્વામીને ઊભા કર્યા, બાહુપાશમાં લીધા, માથે અભયહસ્ત મૂક્યો અને મહારાજે ગુણાતીતાનંદ સ્વામીને કહ્યું કે હું ક્યાં ગયો છું? હું તો તમારામાં અખંડ રહ્યો છું, અખંડ રહ્યો છું, અખંડ રહ્યો છું. અને આજે આપણે સૌ કોઈ જોઈ શકીએ છીએ કે ભગવાન સ્વામિનારાયણનું પ્રગટપણું આ ગુણાતીત સંત દ્વારા સર્વત્ર લીલો પ્રસંગ, લીલો પલ્લવ સત્સંગ આપણને જણાય છે. ઘણા વર્ષો પહેલા એક હરિભક્ત પોતે બધી જગ્યાએ યાત્રા કરવા માટે નીકળ્યા. વડતાલથી નીકળ્યા, અમદાવાદ ગયા, જુનાગઢ, જેતલપુર ગયા, ગઢડા ગયા, ભુજ ગયા, બધી જગ્યાએ ગયા. અને જ્યારે જુનાગઢની અંદર આવ્યા અને કથા વાર્તાનો અખાડો, ભગવાન અને ભગવાનના ભક્તના સંતના મહિમાની વાતો, ધર્મ નિયમની દ્રઢતાની વાતો, ઉપાસનાની વાતો, આવા બધા તત્વજ્ઞાનના મહિમાના પડછંદાથી આખો હોલ ગુંજતો હતો. એ જોયું ત્યારે એ હરિશંકરભાઈએ કહ્યું, સ્વામી, હું આખા સત્સંગમાં બધી જગ્યાએ ગયો, મહારાજ ગયા પછી બધી જગ્યાએ સત્સંગ ઘરડો થઈ ગયો છે, પરંતુ જુનાગઢમાં તો સત્સંગ લીલો પલ્લવ છે. એનું કારણ ગુણાતીતાનંદ સ્વામી દ્વારા મહારાજ પોતે પ્રગટ હતા. લીલો પલ્લવ સત્સંગ એ સ્વામીના હરિભક્તો તમે જુઓ, સંતો જુઓ, એક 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 કૃષ્ણચરણ સ્વામી, બાલમુકુંદ સ્વામી, મોટા મોટા સંતો અને હરિભક્તો બધા જુઓ, એક એકની નિષ્ઠા જુઓ, નિયમ ધર્મની દ્રઢતા જુઓ, પંચવર્તમાન જુઓ. એનું કારણ, જ્યાં ભગવાન પ્રગટ હોય ત્યાં ધર્મ હોય, જ્યાં ભગવાન પ્રગટ હોય ત્યાં વૈરાગ્ય હોય, ભક્તિ હોય, સેવા હોય, સદાચાર હોય, પવિત્રતા હોય, ઉપાસનાની દ્રઢતા હોય. ત્યાર પછી ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ. જેમ શાસ્ત્રીજી મહારાજે 5 મંદિરો કર્યા અને સ્વધામ પધાર્યા, અને તે વખતે કેટલાકે એમ કહ્યું વિરોધીઓએ કે હવે શાસ્ત્રી યજ્ઞપુરુષ દાસ ગયા, હવે આજે બીએપીએસ સંસ્થાનો વિમોખનું તો પડી ભાંગશે. પરંતુ યોગીજી મહારાજે એવું ચલાવ્યું કે યુવક મંડળોની સ્થાપના કરી, 51 સાધુ કર્યા, બાળ મંડળની સ્થાપના કરી, દેશ વિદેશની અંદર મંદિરો કર્યા. લંડનની ધરતીઓ ઉપર ક્રિશ્ચનોના ચર્ચની અંદર ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ બિરાજમાન કરી દીધી અને જય જયકાર થયો. ત્યારે લોકો મોઢામાં આંગળા નાખી ગયા કે આ તો એના કરતા વધારે વધ્યું. અને યોગીજી મહારાજ ધામમાં ગયા પછી પણ ઘણાને એમ થતું કે હવે નહીં ચાલે, પણ પ્રમુખ સ્વામી મહારાજે આડો આંખ વાળી દીધો. 1000થી વધારે સાધુ બનાવ્યા, 1300થી વધારે મંદિરો કર્યા, ગામડે ગામડે, ઝૂંપડે ઝૂંપડે, ઘેર ઘેર જઈ પધરામણી કરી અને લાખો લોકોના જીવનનું પરિવર્તન કર્યું, સ્વભાવનું પરિવર્તન કર્યું, વ્યસનોથી મુક્ત કર્યા, દિવ્યાલૌકિક કાર્ય કર્યું. અક્ષર અને પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણના મહિમાના મંદિરો કરીને, ગગનચુંબી મંદિરો કરીને ધર્મની ધજા દુનિયાની અંદર ફેરકાવી અને મોટા મોટા વિદ્વાનો હોય, બુદ્ધિશાળી હોય, ઉદ્યોગપતિ હોય, મહામંડલેશ્વરો હોય, એ તમામ ભગવાન સ્વામિનારાયણના સાચા સંત પ્રમુખ સ્વામીના મહિમાની વાતો અને ગુણગાન ગાતા થાકતા નથી. કહેવાનું તાત્પર્ય, ભગવાન સ્વામિનારાયણનું કાર્ય અલૌકિક છે, દિવ્ય છે. માયા જ્યારે ઉપાડ કરે છે ત્યારે એમ માનતી હોય કે ભગવાન ગયા, સત્પુરુષ ગયા, ગુરુ ગયા, પરંતુ ભગવાનનું કાર્ય ક્યારેય અટકતું નથી. શ્રીકૃષ્ણ ભગવાન પૃથ્વી ઉપર હતા અને કેટલા બધા અસુરોનો ખોડો કાઢી નાખ્યો. અને ભગવાન જ્યારે ધામમાં પધારે ત્યાર પછી અસુરોએ ઘણો બધો ઉત્પાત કર્યો છે અને ભગવાનની કૃપાના કારણે આખું મહાભારતનું યુદ્ધ ગાંડીવ ધનુષના ધરતલ એવા અર્જુને જીત્યું. એના એ અર્જુન જ્યારે પોતાની હાથમાં ગાંડીવ ધનુષ લઈને નીકળતા હતા તે વખતે રસ્તાની અંદર ભીલના છોકરાઓ આડા પડ્યા અને અર્જુનને લૂંટવામાં આવ્યો.
અને એટલા માટે કોઈએ કહ્યું કે સમય સમય બળવાન હે નહીં પુરુષ બળવાન, કાબે અર્જુન લૂંટ્યો યહી ધનુષ યહી બાણ. જે ધનુષ અને બાણ દ્વારા 18 અક્ષરની સેનાનો કચ્ચર ઘાણ બોલાવી નાખ્યો અર્જુને, એના એ ધનુષ્ય બાણ આજે અર્જુનની પાસે હતા, છતાં પણ એ કાબા દ્વારા એને લૂંટવામાં આવ્યો. માટે પ્રભુ ગયા પછી એમ થાય તેના સંશય શિયા, સમા સમૂહ રહે કહો કેમ જેના રખવાળ ગયા. જે સાધકને, જે સંતને, જે ભક્તને, જે મુમુક્ષુને મનમાં એમ થાય કે ભગવાન હવે ગયા, ભગવાન દેહ છોડીને જતા રહ્યા, હવે આપણું શું? આવો પ્રકારનો સંશય જેને હોય અને ભગવાન પોતાની માથે રાખી અને એની નિષ્ઠાની દ્રઢતા ન કરી હોય તેનું કોઈ રખેવાળું ન કરી શકે, એનું રક્ષા કોણ કરે? ભગવાન મારા માટે પ્રગટ છે, છે ને છે. માટે સમજી સર્વે સુજાણ વચનમાં વળગી રહેજો, કહે નિષ્કુળાનંદ નિર્વાણ કઠણ પળ આવી છે જો. એના માટેનો એક જ ઉપાય મહારાજે વચનામૃતમાં બતાવ્યું છે કે અષ્ટ પ્રકારની પ્રતિમા અને નવમાં સંતની અંદર ભગવાન અખંડ નિવાસ કરીને રહે છે અને એવા સંતના આધારે, ભગવાનના આધારે એકાંતિક ધર્મ રહ્યો છે. ભાગવતમાં પણ કહેવામાં આવ્યું કે ભગવાન પોતે અંતર્ધાન થયા ત્યાર પછી ધર્મ કમ શરણમ ગતઃ, કે ધર્મ કોના શરણે ગયો છે, ધર્મ કોના આધારે રહ્યો છે? ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ આ એકાંતિક ધર્મના ચાર પાયા છે. આ ચારે ચાર ગુણો એટલે કે એકાંતિક ધર્મ જેના જીવન સાથે વણાયેલો હોય એવા ગુણાતીત સંતના આધારે ધર્મ છે. અને આજે આપણે જોઈએ છીએ પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના સાનિધ્યની અંદર નાના નાના બાળકો સવારના 5 વાગે પૂજામાં આવી જાય, નિર્જળા ઉપવાસ કરે, માળા કરે, પૂજા કરે, વચનામૃતનો પાઠ કરે, સ્વામીની વાતોનો પાઠ કરે, શ્લોકોનો પાઠ કરે, દંડવત કરે, રવિવારની સભામાં આવે અને સાંસ્કૃતિક કાર્યક્રમ કરે. આના ઉપરથી આપણને ખ્યાલ આવે કે ભગવાનનું પ્રગટપણું અહીંયા આગળ છે. આજે ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં લખ્યું કે ભગવાનનું પ્રગટપણું એટલે શું? કે આ 20-20 વર્ષના સંસાર, વ્યવહાર, નોકરી, ધંધા અને રંગચંગનો ત્યાગ કરીને એક વચન ઉપર ભગવા કપડાં પહેરીને સાધુની દીક્ષા લઈને બેસી જાય છે અને અષ્ટ પ્રકારે ધન અને સ્ત્રીનો ત્યાગ રાખે છે. આવી પ્રકારનું પરમ પવિત્ર જીવન જીવી રહ્યા છે. આ છે કળિયુગમાં સત્સંગ, આ છે કળિયુગમાં સતયુગ અને આ છે ભગવાનનું પ્રગટપણું.
આજે લોકો લાખો રૂપિયા આપીને અમેરિકા જવા માટે ધમપછાડા કરતા હોય છે, ઊંધા રસ્તે ઇલીગલ જવા માટેના પ્રયત્ન કરતા હોય છે. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના એક વચન ઉપર ત્યાંના રંગે રંગાયેલા કરોડોપતિના એકના એક દીકરા, જેનો કરોડ કરોડ રૂપિયા પગાર હોય, એ બધાનો ત્યાગ કરીને સુખ સમૃદ્ધિની છોડો ઉછળે છે, બધાને લાત મારીને સ્વામી બાપાના એક વચન ઉપર ભારતમાં આવીને એમની પાસે સાધુની દીક્ષા ગ્રહણ કરે. અને આજે સારંગપુરની અંદર 200 200 300 300 સાધકો અને સંતો આ સાધુતાની ટ્રેનિંગ લે. સવારના તમે જાઓ તો વહેલી સવારમાં એ ચોક વાળતા હોય, ઝાડુ પોતા કરતા હોય, વાસણ ઉટકતા હોય, રસોઈ કરતા હોય, સંડાસ બાથરૂમ સાફ કરતા હોય. કરોડોપતિના દીકરાઓ આટલા નિર્માની બની જાય. મહિનાના 5 5 7 7 8 8 ઉપવાસ કરતા હોય, દારણા પાણા કરતા હોય, ચાંદ્રાયણ વ્રત કરતા હોય, ભગતજી મહારાજ વ્રત કરતા હોય. આ બધા સદગુણોને આવી પ્રકારની આધ્યાત્મિકતા જ્યારે આ બીએપી સંસ્થાની અંદર સંતો હરિભક્તો નાના મોટા ભાઈ ભાઈની અંદર જોઈએ ત્યારે આપણને ખ્યાલ આવે કે ભગવાનનું પ્રગટપણું છે. સત્પુરુષ દ્વારા ગુણાતીત સંત હંમેશા માટે પ્રગટ છે. એવી પ્રકારની જેને પ્રતીતિ છે, દ્રઢતા છે, એના માટે ભગવાન હંમેશા માટે રક્ષા કરવાવાળા બેઠા છે. પણ જે એમ માને કે આપણા માટે ભગવાન ગયા. વર્ષો પહેલા ગઢપુરની અંદર 100 વર્ષ પૂરા થતા હતા તે વખતે હજારોની સંખ્યામાં સંતો હરિભક્તો ગઢપુરના જૂના મંદિરની અંદર બિરાજમાન હતા અને સભા ભરાઈને બેઠી હતી. તે વખતે કવિદા માવદાન કવિએ કીર્તન ઉપાડ્યું, આજ 100 100 વર્ષોના વાણા વહી ગયા, તોય જાણે હજી કાલ સવારની વાત રે, સહજાનંદ સ્વામી ગઢપુર જોતા મને શ્રીજી સાંભળે. પૂજ્ય સદગુરુ સંત જે સારંગપુર મંદિરના મહંત હતા અને મહાન પરમ પવિત્ર વૈરાગી જ્ઞાની ધ્યાની અને શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજના પરમ કૃપાપાત્ર સંત હંમેશા પોતાના પ્રવચનની અંદર વાત કરતા કે જે આવું કીર્તન ગાય છે કે આજ 100 100 વર્ષોના વાણા વહી ગયા, તોય જાણે આવે હજી કાલ સવારની વાત, ગઢપુર જોતાને શ્રીજી સાંભળે. એ લોકો પોતાના બાપને મરેલા જાણે છે, પણ આપણો બાપ તો પ્રગટ છે ગુણાતીત સંત દ્વારા. એના માટે કદાચ ભગવાન દેહનો ત્યાગ કરીને ધામમાં પધાર્યા હશે, પરંતુ આપણા માટે તો ભગવાન ખોળિયું બદલું છે.
કારણ કે આપણે સૌ કોઈ જાણીએ છીએ ભગવાન સ્વામિનારાયણ પોતાના અક્ષરધામ તખ્તનો ત્યાગ કરીને ક્યાંય જતા નથી. એ સત્ય સંકલ્પ મૂર્તિ છે. અક્ષરધામમાં રહ્યા થકા સંકલ્પ કરે છે કે ભરતખંડના જ્ઞાની અજ્ઞાની જીવો મને દેખો ત્યારે આપણે એને જોઈ શકીએ છીએ, બાકી આવતા પણ નથી, જતા પણ નથી. હું તો ચિરંજીવી છું, બીજા બધાના દેહ તો 5-50 વર્ષમાં પડી જશે, પરંતુ હું તો ચિરંજીવી છું. તો આ ગુણાતીત સંત દ્વારા ભગવાન સહજાનંદ સ્વામીનું પ્રગટપણું છે. એની ગાંઠ વાળી દેવી એ આપણો સાધનાનો એકડો છે. એ પ્રગટની ઉપાસનામાં ભગવાન સર્વોપરી છે, ભગવાન સદા સાકાર છે, ભગવાન સદા કરતા છે અને ભગવાન પ્રગટ છે. આ ચારે ચાર કલમની દ્રઢતા થાય તો 100% આપણી ઉપાસના સાચી કહેવાય. જો ભગવાનને પરોક્ષ માનીએ તો પછી આપણું કલ્યાણ થવું મુશ્કેલ છે. પ્રગટને ભજી ભજી પાર પામ્યા ઘણા. જેમ મુક્તાનંદ સ્વામીએ પોતાના પ્રભાતી પદની અંદર ગાયું, પ્રગટને ભજી ભજી પાર પામ્યા ઘણા, પ્રગટને ભજી ભજી પાર પામ્યા ઘણા, ગીધ ગણિકા કપી વૃંદ કોટી, ગીધ ગણિકા કપી વૃંદ કોટી, પ્રીત કર પ્રીત કર, પ્રગટ પર બ્રહ્મ શું, પ્રગટ પર બ્રહ્મ શું, પરહર અવર પંપાળ પ્રાણી. પરોક્ષથી ભવતણો પાર આવે નહીં, પરોક્ષથી ભવતણો પાર આવે નહીં, વેદ વેદાંત કહે સત્યવાણી, હે પ્રીત કર પ્રીત કર, પ્રગટ પર બ્રહ્મ શું, પ્રગટ પર બ્રહ્મ શું, પરહર અવર પંપાળ પ્રાણી. પ્રગટને ભજી ભજી પાર પામ્યા ઘણા. ગીધ, ગણિકા અને કરોડો વાંદરાઓ, જેને જેને ભગવાન પ્રગટ મળ્યા અને પ્રગટમાં પ્રતીતિ આવી, પ્રગટમાં નિષ્ઠા થઈ, પ્રગટમાં દિવ્ય ભાવ થયો, નિર્દોષ બુદ્ધિ થઈ અને સમજાયો કે આ બ્રહ્માંડની અંદર મારા સમાન કોઈ ભાગ્યશાળી નથી, કારણ કે ભગવાન પુરુષોત્તમ નારાયણ મને પ્રગટ મળ્યા છે, એ કલ્યાણને પામ્યા છે. તો આપણે એમ જ સમજવાનું છે કે ભગવાન સ્વામિનારાયણ વર્તમાન સમયની અંદર પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ દ્વારા પ્રગટ વિષય છે. મહંત સ્વામી ભગવાન નથી, લખી રાખો.
જરા કાન ખોલીને સાંભળવા વાળા સાંભળી લો, પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજ ભગવાન નથી, પરંતુ ભગવાનના ધારક છે, ભગવાન રાખેલા છે. એના નેત્રમાં જોવાવાળા ભગવાન, કાનમાં સાંભળવાવાળા ભગવાન, જબાનમાં બોલવાવાળા ભગવાન, એના મનમાં ભગવાન, એના દિલમાં ભગવાન, એના હૃદયમાં ભગવાન, આત્મામાં ભગવાન અને એના રોમે રોમની અંદર ભગવાન સિવાય બીજું કંઈ જ નથી. એટલા માટે ભગવાનનું મૂર્તિમાન સ્વરૂપ છે. એમાં આપણે પ્રતીતિ લાવીએ, એની આજ્ઞા પ્રમાણે મન કર્મ વચને સેવા ભક્તિને સત્સંગ કરીએ તો આપણે છતી દેહ અક્ષરધામની અંદર બેઠા છીએ. તો આવી પ્રકારની નિષ્કુળાનંદ સ્વામીની આમાં સમજણ દ્રષ્ટિ આપણને આપવામાં આવી છે કે આપણે સાવધાન રહીને વચન પ્રમાણે વર્તીએ. મહારાજની આજ્ઞા છે અને મહારાજે કહ્યું કે જેવી પરોક્ષમાં પ્રતીતિ છે એવી પ્રગટમાં પ્રતીતિ આવી જાય તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે ચાર પુરુષાર્થની સિદ્ધિ તત્કાળ થાય. વચનામૃત ગઢડા અંત્યનું બીજું. અને એ પ્રકારના વેદો, શાસ્ત્રો અને ઉપનિષદના વચનની અંદર વિશ્વાસ રાખીને, મહારાજના વચનમાં વિશ્વાસ રાખીને જ્યાં આવા સંત દેખાય ત્યાં પોતાનું કલ્યાણ છે એવી પ્રકારનું સારંગપુરના સાતમા વચનામૃતની અંદર પણ કહ્યું, નૈમિષારણ્ય ક્ષેત્રનું. તો એવા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ આપણને પ્રગટ મળ્યા છે. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.